હા, આ વખતે ગણપતિના તું લાડુ કરે ને ગણપતિ ચોથ પર, ત્યારે ખાંડનો કરવાનો.
ચોક્કસ. તમને ભાવે?
ભાવે.
બહુ ભાવે?
હમ.
મમ્મી, તમને? સારું, ચોક્કસ બનાવું. તમે સાંભળ્યું ને, મારા ચોરાણું વર્ષના સસરાજીને રવાના લાડુ જે ખાંડ ઉમેરીને બનાવીએ ને એ બહુ જ પસંદ છે. તો આજે એ બનાવીશું અને એ પણ ચોક્કસ માપ અને ટીપ સાથે બનાવીએ અને તમે જોજો ને, એકદમ લસલસતા નરમ લાડુ બનશે. તો પપ્પાની લાડુ ખાવાની ઈચ્છાને આપણે આજે પૂરી કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ અઢીસો ગ્રામ બારીકવાળો રવો છે અને આ લાડુમાં ઘણા લોકો એક બે ચમચી ચણાનો લોટ પણ એડ કરે છે, પરંતુ મારા ઘરે આ લાડુમાં ફક્ત રવો જ લઈને બનાવવામાં આવે છે. તો કપમાં માપીને આ તમને બતાવું છું. ઘણીવાર મારી બહેનો કહે છે કે કલ્પનાબેન, કપના માપમાં પણ બતાવજો. તો આ અઢીસો ગ્રામ રવો એટલે કપના માપમાં પોણા બે કપ થયો છે. હવે ઘી લઈશું, તો પીગાળેલું ઘી લેવાનું છે. વન ફોર્થ કપ જેટલું પીગાળેલું ઘી છે અને એકદમ ગરમ ગરમ નહીં લેવાનું, સાધારણ હુંફાળું હોય ને એવું લેવાનું. અને કપમાં ભર્યું છે, પરંતુ આટલું બધું નહીં જોઈશે, અડધું જ જોઈશે, પરંતુ માપનો ખ્યાલ આવે ને એટલા માટે કપમાં ભર્યું છે. તો ઘી ઉમેરીને રવાના કણે કણમાં મોણ પહોંચી જાય ને એ રીતે સારી રીતે મિક્સ કરવાનું છે. બીજું થોડું ઘી લીધું છે આ રીતે અને મુઠિયા પડતું મોણ બનાવવાનું છે. લાસ્ટમાં તમને ઘી કેટલું એડ કર્યું એ એક્ઝેક્ટ માપ તમને કહું છું. જુઓ, આ રીતે મુઠિયા વળે છે ને, બસ. તો આમ પ્રમાણે આપણે ઘી ઉમેરવાનું. તો હવે પાણી હુંફાળું ઉમેરવાનું, તો આંગળીથી અડી શકાય એટલું હુંફાળું લેવાનું. અને કપના માપમાં તમને બતાવું છું, તો આ એક કપવાળું મેઝરમેન્ટનું કપ છે. થોડું થોડું ઉમેરીશું, વધારે પાણી નહીં જોઈશે કારણ કે આપણો રવો અઢીસો ગ્રામ જ છે. તો આ રીતે રવાના બધા કણમાં ભીના થઈ જાય એ રીતે થોડો થોડો લોટ પ્રેસ કરીને આપણે પાણી એડ કરવાનું છે. અને ખાસ ટિપ્સ આપું છું કે ભાખરી રોટલીની જેમ લોટને મસળીને નથી બાંધવાનો, પરંતુ આ રીતે આ રીતે પ્રેસ કરીએ અને બધો લોટ ભેગો થઈ જાય એટલું જ પાણી લેવાનું છે. તો એક કપ પાણી લીધેલું ને એમાંથી અડધા કરતાં સાધારણ ઓછું પાણી વપરાયું છે અને ઘી વન ફોર્થ કપ લીધેલું એમાં અડધા કરતાં જરા વધારે વપરાયું છે. હવે આ જે લોટ છે એને આપણે ઢાંકીને અડધો કલાક રેસ્ટ આપીશું કે જેથી રવો સરસ રીતે પલળી જાય. અડધા કલાક પછી આપણે જોઈએ તો જુઓ, પાણી એબ્ઝોર્બ થયું છે રવાએ અને મિશ્રણ ઘટ્ટ જેવું થયું છે.
તો આ રીતે એને હાથ વડે છૂટું કરી લઈએ અને ફરીથી એકથી બે ચમચી જેટલું પાણી છાંટીશું એટલે પરફેક્ટ આપણું મુઠિયા માટેનું મિશ્રણ બની જશે. અને આ સ્ટેજ પર તમે હાથમાં આ રીતે પાણી લઈને છાંટજો, પાણી ડાયરેક્ટ રેડશો ને તો વધારે પડી જશે અને મિશ્રણ એટલે કે લોટ પણ ઢીલો થઈ જશે. તો આ રીતે મુઠિયા વાળી શકાય ને, તો આ રીતનું આપણે રાખવાનું છે. અને મુઠિયા વાળીને આપણે તળીને લાડુ બનાવવાના છીએ. તો આ રીતે હાથની આંગળી વડે પ્રેસ કરીને મુઠિયાનો શેપ આપવાનો છે. તો આ રીતે આપણે બધા મુઠિયા વાળી લઈશું. અને અગાઉ કહ્યું એમ એક કપ પાણી લીધેલું, એમાંથી જ મેં આ એક બે ચમચી પાણી છાંટ્યું છે. અને ગેસ પર મીડિયમ ફ્લેમ રાખીને તેલ ગરમ કરવા મેં મૂકી દીધું છે. અને અંદર આપણે લોટ મૂકીએ અને ધીમે ધીમે ઉપર આવે ને એ રીતનું તેલ ગરમ કરવાનું છે, એકદમ આકરા તાપે ગરમ નથી કરવાનું. તો આ રીતે આપણે તેલ ગરમ કરીએ ને તો આપણા મુઠિયા તળાશે ને ત્યારે અંદર સુધી કૂક થશે. જો તમે આકરો તાપ રાખશો ને તો બહારથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો આ રીતે હવે મુઠિયા મૂકીશું, કઢાઈમાં સમાય એટલા મૂકવાના. અને મેં કાંટા ચમચી વડે હું એને હલાવી લઈશ. તમે તવેથો અથવા તો ચમચી જે ફાવે એનાથી લેજો. અને નીચેની સપાટી થોડી કૂક થાય ને એટલે એને હળવે હાથે પલટાવી લઈશું અને આછા ગુલાબી જેવા રંગના તળવાના છે. વાવ, જુઓ આ રીતે તળી લેવાના છે. અને મુઠિયામાં તમને ક્રેક પડેલી દેખાય છે અને આ ક્રેક પડવી જ જોઈએ, એટલે કે પરફેક્ટ મુઠિયાની નિશાની છે. તો આ રીતે આપણે બાકીના મુઠિયા પણ તળી લઈશું. અને ઘઉંના લોટના ગોળ ઉમેરીને ચૂરમા લાડુ કેવી રીતે બને એની રેસીપી પણ મેં આ ચેનલ પર પરફેક્ટ માપ અને ટીપ્સ સાથે મૂકેલી છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક પણ આપી છે. તો આ રીતે આપણે બધા મુઠિયા તળી લેવાના અને ત્યારબાદ બિલકુલ ઠંડા થવા દઈશું. મુઠિયા ઠંડા થઈ જાય એટલે આ રીતે હાથ વડે રફલી ટુકડા કરી લેવાના અને ત્યારબાદ મિક્સર જારમાં લઈને આપણે મિક્સરને પલ્સ મોડ પર ચાલુ બંધ ચાલુ બંધ કરીને એને ક્રશ કરી લઈશું. તમે ખાંડણી અને દસ્તા વડે પણ ક્રશ કરી શકો અને ક્રશ કર્યા બાદ ચાળણી વડે આ રીતે ચાળી લઈશું. આ રીતે ચાળી લેવાથી લાડુનો એક સરખો લોટ મળશે. વધારે કરકરો અને મોટા ટુકડા જો અંદર રહી ગયા હોય ચાળતી વખતે તો એને ફરીથી મિક્સર જારમાં લઈને બાકીના મુઠિયા ક્રશ કરીએ ને તેની સાથે ક્રશ કરી લેવાના.
તો આ રીતે મેં બધા મુઠિયાને ક્રશ કરી લીધા છે અને ચાળી લીધા છે. તો આપણો લાડુ માટેનો એક સરખો લોટ રેડી થઈ ગયો. હવે ખાંડ ઉમેરીશું. તો ખાંડ બસો ગ્રામ લેવાની છે અને એને મેં ચાળી લીધી છે. અને ચાળી લીધા બાદ એક મોટું બાઉલ અથવા તો પહોળી કથરોટ લેવાની. તો એમાં એક ખૂબ અગત્યનો પ્રોસેસ કરીશું. તો આ અડધો કપ થીજેલું ઘી છે, એટલે કે ગરમ કર્યા વગરનું ઘી છે. અડધો કપ અને બીજું બે ટેબલ સ્પૂન લઈશું. અને તમે આ સ્ટેજ પર ઘીને ગરમ કરીને લોટને લોટની અંદર એટલે કે લાડુની અંદર જો ઉમેરશો ને તો લાડુ કડક થઈ જશે, માટે એ ભૂલ નહીં કરતા. આ રીતે લિક્વિડ ફોર્મમાં હોય અને ગરમ નહીં કરેલું હોય એવું જ ઘી લેવાનું. અને બસો ગ્રામ ખાંડને મેં કપમાં સાધારણ પ્રેસ કરીને ભરી છે. તો એક કપ અને બીજો વન ફોર્થ કપ જેટલી થઈ છે. તમને જો ગળ્યું ઓછું પસંદ હોય ને તો વન ફોર્થ કપમાંથી થોડી ઓછી નાખજો, પરંતુ લાડુ તો ગળ્યા ના હોય ને તો લાડુ ખાવાની મજા જ ના હોય. તો આ રીતે ટ્રેડિશનલી હાથ વડે જ લાડુને ફીણવામાં આવે છે. તો પહેલાં આ ખાંડ અને ઘીને સારી રીતે ફીણી લઈશું અને આ પ્રોસેસ ખૂબ જ અગત્યનો છે, બિલકુલ સ્કીપ નહીં કરતા. ત્રણથી ચાર મિનિટ સુધી આ રીતે તમે એને ફીણજો અને જેમ જેમ ફીણશો ને તેમ તેમ ઘી અને ખાંડ મિક્સ થતા જશે અને મિશ્રણ પણ ઢીલું અને ફ્લફી થશે. જુઓ, આ રીતે સરસ હલકું હલકું અને ફ્લફી મિશ્રણ રેડી થઈ ગયું છે. તો હવે લાડુનો જે લોટ તૈયાર કર્યો છે એ આપણે થોડા થોડા ઉમેરતા જઈએ, એટલે કે આપણે ક્રશ કરેલા મુઠિયાનો લોટ છે આ. અને હાથની હથેળી વડે પ્રેસ કરીને લાડુના મિશ્રણને આપણે ફીણવાનું છે. પહેલાં આ રીતે થોડું સાધારણ મિક્સ કરી લઈએ અને ત્યારબાદ હાથની હથેળી વડે એને મિક્સ કરવાનું છે. ખૂબ અગત્યનો પ્રોસેસ છે અને જેમ જેમ ફીણીશું ને એમ લાડુ નરમ અને લચકદાર બનશે. તમે રસોઈયા લાડુ બનાવે ને મોટી માત્રામાં એ પણ જોયું હશે કે બે હાથ વડે ફીણતા હોય છે એ લોકો. મોટી પરાત લઈને આજુબાજુ ત્રણથી ચાર માણસો લાડુને ફીણતા હોય છે. અને આ રીતે ફીણવાથી મુઠિયાના લોટના કણે કણમાં ઘી અને ખાંડનો સ્વાદ બેસશે. અને ચૂરમા લાડુ કરતાં આ કામ થોડું મહેનતવાળું છે અને પછી ખાવાની ખૂબ જ મજા આવે. અને તમે ગણેશજી માટે કયા પ્રકારના લાડુ કે મોદક બનાવ્યા અને ખાસ કોના ઘરે વિઘ્નહર્તાની સ્થાપના કરવામાં આવી છે તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. તો આ રીતે હાથ બે હાથ વડે સારી રીતે ફીણવાનો જરૂરી છે. અને વિઘ્નહર્તા શ્રી ગણેશજી આપ સૌની ઉપર કૃપા કરે અને આપના જીવનને સુખમય બનાવે એવી મારી શુભેચ્છા છે.
અને લગ્ન પ્રસંગમાં જે રવાના લાડુ બને છે ને એ અલગ રીતે બને છે, એટલે કે ઘીમાં રવો શેકીને ઠંડો થયા બાદ ખાંડ ઉમેરીને લસલસતા લાડુ બનાવાય છે. અને એની રેસીપી પણ મેં આ ચેનલ પર પોસ્ટ કરેલી છે. દીકરા દીકરીના લગ્ન હોય ને ત્યારે ખાસ ચણાનો અને દરનો લાડુ બનાવવામાં આવે છે. અને જુઓ, હવે આ રીતે સરસ ફીણાઈ ગયો છે. અને આ રીતે જુઓ, સરસ હલકો હલકો થઈ ગયો છે. લગભગ છથી સાત મિનિટ મેં આ પ્રોસેસ કર્યો છે અને હવે લસલસતા સોફ્ટ લાડુ માટે આપણું મિશ્રણ રેડી થઈ ગયું છે. તો આઠથી દસ ઇલાયચીને મેં ખલમાં વાટીને ઉમેરી છે અને આ જાયફળ છે જે આખું છે અને મારી પાસે બીજો નાનો ટુકડો છે તો એ છીણીને ઉમેરીશું. લગભગ વન ફોર ટીસ્પૂન જેટલું ઉમેરવાનું છે. અને આ લાડુમાં મારા ઘરે બીજા કોઈ ડ્રાયફ્રૂટ્સ ઉમેરવામાં આવતા નથી, પરંતુ તમને જો ગમે તો ઘીમાં રોસ્ટ કરીને ડ્રાયફ્રૂટ તમે ચોપ કરીને ઉમેરી શકો. તો ઇલાયચી અને જાયફળ બંનેને સારી રીતે મિક્સ કરી લઈએ અને ત્યારબાદ લાડુ વાળીશું. અને આ બાજુમાં જે તપેલી રાખી હતી એમાંથી મેં કોઈ એક્સ્ટ્રા ઘી લીધું નથી. હવે તમને જે સાઇઝના લાડુ પસંદ હોય ને એ સાઇઝના નાના મોટા લાડુ તમે આ રીતે વાળીને બનાવી દેવાના. કેટલા સરસ લાડુ વળે છે જુઓ, આપણા એકદમ પરફેક્ટ માપ છે ઘી અને ખાંડ બધાનું. તો આ રીતે આપણે બધા લાડુને વાળી લઈશું. અને મારા સાસુજી ખાસ કહે છે, ઘણી બધી રસોઈ હું મારા સાસુજી પાસે પણ શીખી છું અને મમ્મી કહે છે કે લાડુ આપણે ભાંગીએ ને તો લાડુ બે ટુકડા થઈ જાય પરંતુ વિખેરાઈને તૂટી નહીં જાય, એ જ લાડુને પરફેક્ટ કહેવાય, લાડુ કહેવાય. અને હવે હું સર્વિંગ કરું ને અને ભોગ ધરાવું ને એ પહેલાં હું મારા સસરાજીને એક લાડુ ખવડાવીને આવું છું. જુઓ, પપ્પા ચમચીથી કેવા મજેથી ખાય છે.
કલ્પના, લાડવા તો બહુ ટેસ્ટી બન્યો.
ભાઈ હો તમને પપ્પા, સરસ સરસ ખાઓ.
ફાઇન.
મમ્મી તમે તમે પણ ખાઓ, મમ્મીને ખવડાવો પપ્પા. વાવ, જો આ ઘડપણનો પ્રેમ છે.
ના, સારો થયો, ખરેખર સરસ થયું.
<laughs> સાચી વાત છે ને, આ ઉંમરે ખાસ જીવનસાથીની જરૂર પડે. તો હવે સર્વિંગ કરીશું અને આ જ થાળી હું ભોગ માટે ધરાવીશ. પપ્પા મમ્મીને ઉંમરના હિસાબે ઘણું ઓછું સંભળાય છે, એટલા માટે મારે થોડા મોટા અવાજે એમની સાથે વાત કરવી પડે છે. તો થોડી પૂજાની સામગ્રી સાથે મૂકી છે અને પ્રસાદ પર તુલસીનું પાન મૂકીશું.
અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી જલ્દી કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે હું નવી રેસીપી મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળે અને તમે તરત મારી રેસીપી જોઈ શકો. અને મારા સાસુજીના કહેવા પ્રમાણે લાડુ પરફેક્ટ બન્યો છે તે તમે જુઓ, અને આઈસ્ક્રીમ જેવો નરમ નરમ લાડુ છે. અને આવજો.